હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવીશું લીલા ચોરાનું શાક. તો કેવી રીતના બનાવીશું અમે તમને રીત બતાવીશું. તો ચલો બનાવીએ ચોરા બટેકાનું શાક. તો આવી રીતના આપણે બનાવીશું, ખાવા માટે બહુ જ મજા આવશે. ઓર તમારું જો ટાઈમ તમારે કને થોડું હોય તો જલ્દી બનાવવા માટે તો આ અમારો વીડિયો તમે ચોરા ચોરાનું શાક તો સમય તમારું કામ કમ લાગશે અને હૈયા બની જશે ચોરા બટેકાનું શાક. તો ચલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં છો? તો આજે આપણે બનાવીશું ચોરીની સબ્જી. તો લીલી ચોરી લીધી છે મેં, તો આ પણ લીલી ચોરી છે. તો આવી રીતના આપણે ફૂલી લીધી છે. તો આપણે આજે આપણે બનાવશું લીલી ચોરીનું શાક. તો બે મેં મિરચાં લીધા છે આરા ને ચાર મેં બટેકા લીધા છે, તે મેં પાણીમાં પલાળીને રાખ્યા છે. બે આપણે ટમેટાં લીધા છે નાના નાના, તમે જોઈ શકો છો કેવી રીતના ટમેટા. તો આપણે આજે બનાવીશું એને લીલી ચોરી કહેવાય ને તમે ચોરા કહી શકો છો. આપણે બનાવીએ, ચાલો આપણે બનાવીએ ચોરીનું શાક. તો આપણે આજે ચોરીનું શાક બનાવીશું કુકરમાં. તો મેં કુકર ગેસ ઉપર રાખી દીધું છે ને ગેસને આપણે ચાલુ કરી નાખ્યું છે. તો હવે એનામાં આપણે નાખીશું તેલ. તો તેલ આપણે નાખીશું બે ચમચા જેટલું. જો તમને જેટલું તમારી જેટલી સબ્જી હોય એ પ્રમાણે તમે, તો તમે જે પ્રકારની તમે સબ્જી બનાવો એ પ્રકારનું તમે તેલ નાખી શકો છો. તો હવે એના આપણે એનામાં આપણે નાખશું રાઈ. તો આપણે એક ચમચી રાઈ નાખશું. હવે એનામાં આપણે નાખશું આધી ચમચી હિંગ નાખશું, જ્યારે આપણી રાઈ ફૂટી જાય ત્યારે. તો કુકરમાં આપણે બનાવશું ચોરીની સબ્જી કે કુકરમાં જલ્દી બની જાય ને કમ સમયમાં તૈયાર જલ્દી થઈ જાય. કે લીલી ચોરી તમે બાફીને બનાવો તો તમે તપેલીમાં બનાવી શકો છો, જે તમને કાચી બનાવવી હોય તો તમે કુકરમાં બનાવો તો જલ્દી બની જાય. હવે એનામાં આપણે નાખશું એક આધી ચમચી હિંગ નાખશું. તો હવે એ થઈ જાય, ફૂટી જાય ત્યારે પછી આપણે એનામાં લસણ નાખશું. તો તમે ચાહો તો લસણને કૂટીને તમે બનાવી શકો છો શાક. તો આપણે એનામાં નાખશું જે મેં લસણની આઠ કણિયા લીધી છે એને મેં કટ કરી નાખ્યું છે. તો લસણની કણિયા પતી જાય, પાકી જાય ત્યારે આપણે ચોરાને એનામાં નાખી દઈશું. મેં ચોરા ધોઈને પછી કટ કર્યા છે. તો આવી રીતના આપણે ચોરા નાખી દઈશું. તો આવી રીતે આપણે ચોરા બધા એનામાં નાખી દઈશું. એને આપણે થોડી વાર આમ ચલાવશું. એનામાં આપણે નાખશું નમક. તો નમક જ્યારે આપણા ઓઇલમાંથી મીઠું નાખો તો બહુ જ સારી સબ્જી બને છે. તો આનામાં આધી ચમચ આપણે નમક નાખશું મીઠું. તો તમને જેટલું જોઈએ તમે એ પ્રમાણે નાખી શકો છો. હવે એને આપણે ચલાવશું આવી રીતના કે નમક મિક્સ થઈ જાય. થોડી વાર આપણે પાકવામાં રાખશું. હવે એનામાં આપણે નાખશું જે મેં બટેકા લીધા છે ચાર. તો તમે જોઈ શકો છો મેં આવી રીતના કાપ્યા છે. તો તમને ઝીણા જોઈએ તો તમે ઝીણા પણ કાપી શકો છો. મિક્સ કરી નાખશું હવે આવી રીતના.
તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું ને ચોળા અને બટેકા ઓઇલમાં પકી જાય ત્યાર પછી આપણે નાખશું એનામાં ટમાટર. તો ટમેટા નાખીને આપણે જો એનો રસ હોય એનામાં આપણે મીઠી હરી મરચી લીધી છે એ આપણે એનામાં નાખી દઈશું. તો આવી રીતના આપણે ટમેટા કાપ્યા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. એટલે ઓઇલમાં થોડી દેર આપણે એને પકાવશું, તેલમાં થોડી દેર આપણે પકાવશું આવી રીતના મિક્સ કરીને. તો તમે જો રસવાળી સબ્જી જોઈએ તો તમે થોડું પાણી નાખીને એને બાફી શકો છો. જો તમે બાફીને ચોરીની સબ્જી ખાવી હોય તો, આપણે કોરી ખાવી તો આ કાચી ચોરી આવી રીતે આપણે કરશું. તો થોડી દેર આપણે એના પાકવા રાખશું, બે ખાં ત્રણ મિનિટ આપણે એને ઓઇલમાં પાકવા રાખશું. તો ત્રણ મિનિટ આપણી થઈ ગઈ છે. તો ચોરાને આપણે દિવસે હલાવશું. તો હવે ઓઇલમાં પકી ગઈ છે આ ચોરું, ટમેટું ને બટેકા. હવે એના માટે નાખશું મસાલો. લીધી છે મોટી એક ચમચ લાલ પાવડર, શિમલા મિર્ચ છે એ એક લીધી, આજી લીધી છે હળદર. એનામાં આપણે નાખશું એક ચમચી પીસેલા ધનિયા, આવી રીતના નાખશું. હવે એનામાં આપણે નાખશું જીરો. તો તમને તેલમાં કકડાવવું હોય જીરો તમે કકડાવી શકો છો. માથેથી તમે નાખવો તો નાખી શકો છો, કેમ કે માથેથી આપણે નાખીએ તો સરસ સ્વાદ આવે, બહુ જ ખાવાની તમને બહુ મજા આવશે. એના માટે નાખશું એક ચમચા જેટલું પાણી નાખશું. હવે એને આપણે મિક્સ કરીશું. આવી રીતના આપણે મિક્સ કરીશું. થોડું મસાલો આપણે પાણીમાં પકાવી નાખીએ, તો જેટલું આપણે પાણી જોઈએ એટલું આપણે નાખશું. આવી રીતે આપણે મસાલો થોડી દેર પાકવામાં રાખશું, એક બે મિનિટ તક રાખશું એને પાકવા માટે. પછી આપણે એમાં નાખશું પાણી. તો બે મિનિટ થઈ ગઈ છે આપણી. તો હવે એને આપણે તોડી દઈશું. આવી રીતના તમે જોઈ શકો છો મસાલો આનામાં પકી ગયો છે સારી રીતે. તો હવે એને હવે એનામાં આપણે નાખશું પાણી. તો તમે તમને જો કોરી સબ્જી જોઈએ એ પ્રમાણે તમે પાણી નાખશો. તો મેં આ લીધું છે, અડધું ગ્લાસ લીધું છે પાણીનું, અડધું ગ્લાસ લીધું છે. હવે એને આપણે આવી રીતના ચલાવીને બે ઢાંકી નાખશું. તો બે સીટીમાં તો થઈ જશે. જો તમને રસવાળું જોઈતું હોય તો તમે એક ગ્લાસ એક્સ્ટ્રા પાણી નાખી શકો છો. જો તમને ના જોઈતું હોય તો કોરી સબ્જી તમને ખાવામાં મજા આવતી હોય તો તમે આધું ગ્લાસ પાણી નાખીને કોરી સબ્જી થઈ જાય. તો હવે એને આપણે ઢાંકી નાખશું કુકરને, બે સીટીઓમાં આપણે થઈ જશે તૈયાર. તો આપણી બે સીટી કુકરની થઈ ગઈ છે. તો હવે આપણે જોશું. તો બે સીટી થઈ ગઈ છે. તો આપણે હવે જોશું. તમે જોઈ શકો છો શાક બિલકુલ તૈયાર થઈ ગયું છે, જે આપણે ચોરાને બટેકાનું બનાવ્યું. તો તમે જોઈ શકો છો બટેકા પાકી ગયા છે. જે આપણે એક ગ્લાસ પાણી નાખ્યું હતું તે તો આપણે કોરું શાક બનાવ્યું છે. તો ઠંડીમાં બહુ જ મજા આવે ચોરા બટેકાનું શાક. તમે ઘઉં આટાની રોટલી સાથે તમે ખાઈ શકો છો, બાજરાનો રોટલી સાથે તમે ખાઈ શકો છો, તમને બહુ મજા આવશે. કોરું શાક તમને ખાવું હોય ચોરે બટેકાનું, તો આવી રીતની તમે બનાવીને ખાજો, તમને બહુ જ મજા આવશે ખાવા માટે, જમવા માટે બહુ જ મજા આવશે તમને. ને તમારો સમય કમ લાગશે તમને, તમારો સમયથી અહીંયા શાક બની જશે ને બહુ ખાવા માટે મજા આવશે. જો મારો વીડિયો તમને સારું લાગવું હોય તો મારા વિડીયાને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.